ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર ધુમાડાનો કહેર, લોકોની તબિયત પર અસર અને અકસ્માતનો ભય પણ વધ્યો. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર કોબડી ટોલનાકા નજીક આવેલી એક ફેક્ટરીમાંથી રાત્રિના સમયે મોટા પ્રમાણમાં ધુમાડો છોડવામાં આવતા લોકોમાં ભારે હાલાકી સર્જાઈ છે. ફેક્ટરી દ્વારા છોડવામાં આવતો તીવ્ર દુર્ગંધયુક્ત ધુમાડો આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ફેલાઈ જતા લોકોના આરોગ્ય પર પણ ગંભીર અસર થતી હોવાનું સામે આવ્યું છે. હાલ જો વાત કરવામાં આવે તો ધુમાડાના કારણે સ્થાનિક રહેવાસીઓને આંખોમાં બળતરા તેમજ ગળામાં ખંજવાળ અને શ્વાસ લેવામાં પણ તકલીફ જેવી સમસ્યાઓ વધી રહી છે. ખાસ કરીને રાત્રિના સમયે ધુમાડો વધુ ઘન બનતા નેશનલ હાઈવે પર દૃશ્યતા ઘટી જાય છે, જેના કારણે વાહન ચાલકો માટે અકસ્માતનો ભય પણ વધી રહ્યો છે. હાઈવે પર સતત ધુમાડો છવાતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે લાંબા સમયથી આ સમસ્યા ચાલી રહી હોવા છતાં ફેક્ટરી સંચાલન દ્વારા કોઈ પણ યોગ્ય પગલાં લેવામાં આવતા નથી. આ સમગ્ર ઘટનાનો વિડીયો એક સ્થાનિક જાગૃત નાગરિક દ્વારા સોશિયલ મીડિયામાં ઉતારીને વાયરલ કરવામાં આવ્યો છે, જેના પગલે પ્રશાસન અને સંબંધિત વિભાગોની કામગીરી પણ પ્રશ્નો ઊભા થયા છે. આ સ્થાનિક લોકો દ્વારા પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને તંત્ર પાસે તાત્કાલિક તપાસ કરી ફેક્ટરી સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી રહી છે. લોકોનું કહેવું છે કે જો સમયસર પગલાં નહીં લેવામાં આવે તો આરોગ્ય અને સુરક્ષા બંને માટે ગંભીર પરિસ્થિતિ સર્જાઈ શકે છે. હાલ તો આ વાયરલ વિડીયો અંગે અમારી Gujarat Chhaya ન્યૂઝ કોઈ પણ જાતની કોઈ પુષ્ટિ કરતું નથી.